20 દિવસ પહેલા વડિયા ખાતે લોક દરબાર ભરી સાંસદ ભરતભાઈ સુતરિયા અને કૌશિકભાઈની જોડીએ વડિયા વિસ્તારમાં ઇનિંગ ચાલુ કરી. વડિયા 6 માસથી પાવર કટિંગનો પ્રોબ્લેમ પીજીવીસીએલ દ્વારા હતો. વારંવાર દિવસમાં 4-5 વખત લાઇટ ચાલી જતી હતી. આ બાબતે વડિયા ખાતે મામલતદાર ઓફિસમાં 20 દિવસ પહેલા લોક દરબારનું આયોજન થયેલું, જેમાં માનનીય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ સાંસદ ભરતભાઈ સુતરિયા ધારાસભ્યશ્રીની હાજરીમાં ગ્રામજનોએ લોક દરબારના આ પ્રશ્ન મૂકેલો. આશરે 20 દિવસ બાદ માની શ્રી કૌશિકભાઈ દ્વારા સમગ્ર વડીયા સિટીનો નવો કેબલ પીજીવીસીએલ તંત્રમાંથી આવતા કે એ કેબલનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું. સાંસદ ભરતભાઈ સુતરિયા, દંડક કૌશિકભાઈ વેકરિયાએ અધિકારીઓને તેમજ ગ્રામજનો પણ આભાર માન્યો અને કહ્યું, થોડી ધીરજ રાખો, જેટલા પ્રશ્નો લોક દરબારમાં હતા એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન ચોક્કસ કરીશ. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
આભાર એ માટે માનું છું કે થોડા દિવસ પહેલા લોક દરબારનું આયોજન વડિયા મુકામે કરવામાં આવ્યું હતું. ને આપે જે વડિયાના પ્રશ્નો હતા, આ વિસ્તારના જે પ્રશ્નો હતા, એનું નિરાકરણ કરવા માટે ટીમ ભેગી થઈને, કટિબદ્ધ થઈને જે તમે લોકો નિરાકરણ કરી રહ્યા છો, એમના માટે તમને સવિશેષ અભિનંદન અને આભાર પણ માનું છું. ખાસ કરીને આપણે ઘણીવાર બધા ફરિયાદ કરતા હોય, અમુક સરપંચો પણ અહીં બેઠા છે, કે થોડાક વરસાદનું ઝાપટું આવે અને લાઈટ જતી રહે, ઝટકા મારે છે, એક પક્ષી ક્યાંક અડી ગયો હોય તો પણ લાઈટ જતી રહે. આવા બધા પ્રશ્નો આપણી સામે આવતા હતા. અમે અગાઉ પરીક્ષા બધા બેઠા ત્યારે અમે રજૂઆત કરી કે આમાંથી કાયમી માટે છુટકારો મળવો તો શું કરવું પડે?